બોલ્યા, હવેથી હું કડદાની પ્રથા અમે નાબૂદ કરીશું. પણ એ બોલ્યા હું ખોટે ખોટે નગર શેઠની જેમ લખી દે, લે ભાઈડો કા લખી ન દીધું? લખો તો લખ્યું વંચાય, ખેતર હોય તો ખેડીએ, ડુંગર ખેડા ન જાય, કાગળ હોય તો વાંચ્યા, કરમ કેમ વાંચ્યા જાય? દાનત ખોટી છે એનું શું કરી લેવું, ફરી હકાય ભવિષ્યમાં. એટલે એને લખી ન આપ્યું એટલે થયું જાડું જાડું થયું. ખેડૂતોએ હાહાકાર મચાવ્યો ને આપણે બધું જાણીએ. કાલે રાતના જે ત્યાં બધા દ્રશ્યો સર્જાણા, ટીયર ગેસના સેલ છોડ્યા, લાઠીચાર્જ થયો, ડીએસપી નો હાથ પગ ભાંગ્યો, બીજા કેટલાક પોલીસો પણ ઈજાગ્રસ્ત થયા. ખેડૂતોને તો ઘરમાંથી કાઢી, હળદર નામનું ગામ છે, એ ગામમાં જ્યાં સભા હતી ત્યાંથી ઘરમાંથી કાઢી કાઢીને પછી રાતે બધાને માર્યા. આ નિવારી શકાયું હોત, પણ સરકારમાં સમજોતા નામની ચીજ નથી. એની સતાંધ લોકો એટલા છે કે એને એમ છે કે આપણે અમૃત ફળ ખાઈ ગયા, હવે ક્યારેય સત્તા આપણી જવાની નથી.